ચારના થોડા ઘણા સવાલ-જવાબ છે તે આપણે જોઈ લઈએ. આકાશમાં શું શું સુંદર દેખાય છે? આકાશમાં સૂરજ અને ચાંદો સુંદર દેખાય છે. ધરતી પર શું શું સુંદર દેખાય છે? ધરતી પર સરિતા, સરોવર, સવાર, રાત્રિ, વન, ઉપવન, ગિરિવર, માછલી, પંખી, સમીર તેમજ માનવનું હૈયું સુંદર દેખાય છે. ભગવાન વિશે કવિના મનમાં કેવો વિચાર આવે છે? ભગવાન વિશે કવિના મનમાં વિચાર આવે છે કે જેનું સર્જન આટલું સુંદર છે તો ભગવાન પોતે કેવા સુંદર હશે. કાવ્યમાં સવાર અને રાત માટે કયો શબ્દ વપરાયો છે? કાવ્યમાં સવાર માટે ઉષા અને રાત માટે નિશા શબ્દ વપરાયો છે. વન અને ઉપવન એટલે શું? વન એટલે જંગલ અને ઉપવન એટલે બગીચો.